હોન્ડા મૉટરસાયકલ એન્ડ સ્કૂટર ઇન્ડિયાએ આજે ગુજરાતના વિથલાપુર સ્થિત તેમની મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીમાં રંગીન કિડ્સ કાર્નિવલ સાથે બાળ મહિનાની ઉજવણી કરી. Safety Explorers Journey Through Traffic Land theme ધરાવતું આ ઇવેન્ટ બાળકોને રોડ સેફ્ટી વિશે રસપ્રદ અને મજાની રીતે શીખવવાનું ઉદ્દેશ રાખે છે અને નાના વયથી જ સલામત આદતો વિકસાવવાનું પ્રોત્સાહન આપે છે. વિથલાપુરમાં યોજાયેલા કિડ્સ કાર્નિવલે નવથી પંદર વર્ષની વયના સ્કૂલ વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું, જ્યાં ક્રિએટિવિટી અને એજ્યુકેશનને જોડતો એક ઇમર્સિવ અનુભવ આપવામાં આવ્યો. બાળકો માટે ખાસ બનાવેલ ઝોન, જેમાં zebra crossing zone, helmet hills અને સિગ્નલ સિટીનો સમાવેશ હતો, જરૂરી ટ્રાફિક સેફ્ટી નિયમો મજાની અને યાદ રહી જાય એવી રીતથી શીખવાયા. ઇવેન્ટમાં road safety quiz, creative display અને અનેક ઇન્ટરેક્ટિવ એક્ટિવિટીઝ પણ રાખવામાં આવી હતી, જેનાથી શીખવાની પ્રક્રિયા જીવંત અને રોચક બની અને બાળકોને તેમના પરિવાર અને સમાજમાં સલામત ડ્રાઇવિંગ આદતોના એમ્બેસેડર બનવા પ્રોત્સાહન મળ્યું. સરકારી અને પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ટ્રાફિક નિયમો, રોડ સાઇન્સ અને જવાબદાર રોડ વર્તન વિશે પ્રાયોગિક જ્ઞાન મેળવ્યું. Report by Ashwin Limbachiya, Ahmedabad.
નમસ્કાર, હું પટેલ ખ્યાતિ. અમે હાસલપુર શાળામાંથી આવ્યા છીએ. અહીંયા હોન્ડા કંપનીમાં અને અહીંયા રોડ સેફ્ટી અવેરનેસ માટે શીખવાડવામાં આવ્યું. અહીંયા ખૂબ જ સારી એક્ટિવિટી કરવામાં આવી, ગેમ રમાડવામાં આવી અને અ, નાટક દ્વારા પણ શીખવાડવામાં આવ્યું અને આ છોકરાઓએ બહુ જ એન્જોય કર્યું. અહીંયા સારી સરસ મજાનો નાસ્તો પણ છે અને જમવાનું પણ છે અને આઈસ્ક્રીમની પણ વ્યવસ્થા છે અને એકદમ એવું વાતાવરણ ક્રિએટ કરવામાં આવ્યું છે કે જેમાં છોકરાઓને બહુ જ મજા આવે.
મારું નામ ઠાકોર ઇન્દ્રજીત મેહુલકુમાર છે. અમે પીએમસી હાંસલપુર પ્રાથમિક શાળામાંથી આવ્યા છે. આ જગ્યાનું નામ હોન્ડા કંપ હોન્ડા કંપની વિઠલાપુર છે.
હોન્ડા.
મને આ આ અહીં એટલું શીખવા મળ્યું કે રોડ સેફ્ટી માટે બહુ જરૂરી છે. રોડ ઝીબ્રા ક્રોસિંગથી જ અ, પાર કરવો, વાહન ફૂલ હાંકવા નહીં, હેલ્મેટ પહેરવું વગેરે. હું મારા માતા પિતાને ઘેર જઈને કહીશ કે તે સતત હેલ્મેટ હેલ્મેટ પહેરીને જ વાહન ચલાવે અને વાહન ધીમું હાંકે. તેમની સેફ્ટી માટે હું તેમને આ બધા શબ્દો કહીશ.